રોડ રસ્તાની હાલતને કારણે સામાન્ય નાગરિકોને પરેશાની થાય છે અને સામાન્ય નાગરિકોનું દર્દ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી પહોંચ્યું છે એ હકીકત છે. એનો સૌથી મોટો સબૂત એ છે કે હંમેશ મૃદુ ભાષામાં વાત કરી અને પોતાના હળવા અંદાજની અંદર સૂચના આપનાર ભૂપેન્દ્રભાઈએ અધિકારીઓને તેજ અને તીખા તેવર સાથે આજે સૂચના આપી છે. રાજ્યમાં રોડ રસ્તાની ગુણવત્તાને લઈ મુખ્યમંત્રીએ જબરજસ્ત તેજ તેવરમાં જોવા મળ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, મુખ્ય સચિવ સહિતના અધિકારીઓની આજે બેઠક મળી અને આ બેઠકમાં મુખ્યમંત્રીએ રોડ રસ્તાને લઈ સ્પષ્ટ સૂચના આપી છે કે રોડ રસ્તાના કામોની ગુણવત્તામાં કોઈ પણ પ્રકારની બાંછોડ ચલાવી લેવામાં નહીં આવે. મુખ્યમંત્રીએ મહાનગરપાલિકાના કમિશનરો, ડેપ્યુટી કમિશનરો અને રોજ ગ્રાઉન્ડ ઉપર ઉતરીને ફિલ્ડ વિઝિટ કરવા અને 30 નવેમ્બર સુધીમાં સ્થળ અહેવાલની પણ સૂચના આપી છે. કારણ કે અધિકારીઓ કેબિનમાં બેસે છે, એમને અંદાજ નથી હોતો કે સામાન્ય નાગરિકની સમસ્યા શું. સાથે જ જે રોડ રસ્તા મેન્ટેનન્સ અને ગેરંટી પીરિયડ દરમિયાન તૂટી જાય છે તો તેના કોન્ટ્રાક્ટરોને તત્કાલિક બ્લેકલિસ્ટ કરવા સહિતની કાયદાકીય જોગવાઈ કરવાની પણ સૂચના અપાઈ છે. મુખ્યમંત્રીની સૂચનાથી 3 કોન્ટ્રાક્ટરોને હમણાં જ બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, હલકી ગુણવત્તાવાળા કામો કરનાર 13થી વધુ કોન્ટ્રાક્ટરોને આ વર્ષે બ્લેકલિસ્ટ કરવાની પણ અને સાથે જ શિક્ષાત્મક પગલાં પણ લેવાની સૂચના પણ અપાઈ અને પગલાં લેવાયા પણ છે. બસ આશા અને અપેક્ષા રાખું દાદાના આ જ તેજ તેવર હરમેશ યથાવત રહે, કારણ કે જ્યારે ઘી સીધી રીતે નથી નીકળતું ત્યારે મૃદુતા નથી ચાલતી, આગળ ટેડી કરવી જ પડે છે, આંખ બતાવવી જ પડે છે. અપેક્ષા રાખું દાદાની આ સૂચનાનો જબરજસ્ત પ્રભાવ પડશે અને સત્વરે મારા પ્રદેશના નગરપાલિકા, મહાનગરપાલિકા હોય, પંચાયત હોય, હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય, તમામ રોડ રસ્તાનું રિપેરિંગ યોગ્ય રીતે થશે, સાથે જ નિર્માણ પણ ગુણવત્તાસભર થશે.